રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના 8:15 જેવું થાય છે અને આજ તો આપણે ઘઉંમાં પાણી ચાલુ છે. આજે વાડીએ તો કોઈ કાંઈ આવ્યું નથી, બા ને ભાવના ને કોઈ આવ્યું જ નથી, એકલો જ સૌ. અને ભાઈ જો વારતો હતો એ આગળ ગયો દુકાને, એ વહેલો બી આવ્યો હતો. આપણે ઘઉંના નાકા પી ગયા છે, 13 કા 14 નાકા જેવું પી ગયું, 13 નાકા 12 નાકા જેવું, 12 કા 14 બરાબર. હવે અહીંથી આમ હાલ્યું જાય છે એ ઓલા ખૂણા સુધી, પછી આપણે ત્રાહનું રહે એટલે 11 વાગ્યાની આસપાસ પી જાહે. અને ઘઉંમાં જો પાણી ચાલુ છે, બબેમાં જાય છે, 12 મિનિટે નાકું ભરાય છે. વાડીનું પાણી આવે છે, 12 મિનિટે બે નાકા ટૂંકમાં ભરાય છે, એટલે એક નાકામાં 6-6 મિનિટ થાય, એટલે બેમાં રાખી લે 12 મિનિટે આપણે ક્યારો ભરાઈ જાય, જોડકો ટૂંકમાં ભરાઈ જાય બે નાકાનો. એટલે આ ટૂંકમાં લાંબા રહ્યા છે અને પછી 6 નાકા આપણે ત્રાહના રહે. અને પછી આજ થોડુંક બતાવે કે આપણે રેવલ કર્યું એમાં કેટલો કાપ નાખ્યો, કેટલા ટોટલ કેટલાનો ખર્ચો થયો, એ બધું તમને બતાવે. તો આપણે અત્યારે ઊભા છીએ રેવલ કર્યું એમાં ટોટલ ફેરા આપણે 5 દિવસ હાંક્યા. 5 દિવસમાં પહેલાં 2 દિવસ હાંક્યું હતું, ત્યારે 2 દિવસ 14 14 ફેરા નાખ્યા હતા, એટલે 28 ફેરા એ થયા. અને પાછું આપણે 3 દિવસ હાંક્યું, 3 દિવસ હાંક્યું એટલે 2 દી 16 16 અને 1 દી 12, એટલે ટોટલ 72 ફેરા થયા. આપણે મજૂરના કાપના 72 ફેરા થયા, એટલે 72 200 લેખે ટૂંકમાં આપણે એને આપ્યા પૈસા, એટલે 14,400 રૂપિયા થાય. 14,400 રૂપિયા એ થયા. પછી પ્લસ આપણે આમાં જેસીબી આપ્યું હતું 12 કે 13 કલાક, 13 કલાક જેસીબી આપ્યું હતું, એટલે 12,000 રૂપિયા એના થયા, બરાબર. એટલે 14,000 ઓલા 12 આ, અને પછી આપણે ટૂંકમાં ઢહડિયો આપ્યો, જે આ જેસીબીની ખાપ મારે લેતી, એટલે એ પાવડો ટૂંકમાં આપણે લેવલ કર્યું ટ્રેક્ટરે, એટલે એ ટ્રેક્ટર તો ઘરનું જ હતું ને ઘરનું આપણે ડીઝલ જે કાંઈ ભર્યું હોય 20 કે 25 લીટર દોઢ દિવસ આપ્યું હતું, એટલે એ ડીઝલ અને બાકીનો બધો આ જેસીબીનો અને કાપની ભરાઈનો ખર્ચો, એટલે એ બધું મોટું મોટું જો ગણીએ ને તો એમ થાય કે 14,000 કાપની ભરાઈ થઈ અને 12,000 આના થયા, એટલે 26,000 ને 4,000 હજારનો ખર્ચો આપણે 5,000 હજારનો બીજો ગણી તો 30,000 રૂપિયાનો આપણે આમાં ખર્ચો થઈ ગયો. પણ જમીન થઈ ગઈ છે હાઈ ક્લાસ. બાકી નકર આવી ટાઈસ જ હતી, જા ટાઈસ જ હતી આવી ટાઈસ ને આવા પાણાવાળી પાણા તો આપણે કોક રહી ગયા હોય જ, બાકી મોટા મોટા બધા વીણીને આપણે આ પારે નાખી દીધા. બાકી છે ને જો આમાં બધે કાપ પથરાઈ ગયો, કાપ પથરાઈ ગયો એટલે હવે આને રહ્યું છે જ્યાં મોટા મોટા ઢગલા થયા હોય ને એને પોરા કરવાના આમ પાવડે. એ કામ છે 2 કે 3 કલાકનું, 2-3 કલાકનું કામ રહ્યું છે. બાકી તો પછી દાંતી રાપ ને થાંભલો તો 2-3 વાર મારવો જ પડે. 2 વાર માર કે આમાં 3 વાર મારશું એટલે આડા હવરો મારીને એટલે કોઈક ઢોરો હોય ભાંગી જાય ને જોબ ભરાઈ જાય, એમ મોટી જોબ હોય ભરાઈ જાય, ઢોરા હોય ત્યાં બેસી જાય. એટલે થાંભલો મારવાનો એ મેન ફાયદો હોય. એટલે થાંભલો તો જેટલો બને એટલો વધારે મારવો જ પડે, કારણ કે લેવલ કરેલી જમીનમાં 2-3 વાર થાંભલો આપણે મારીએ ને તો શું છે મોટી જોબ બહુ ઓછી રહે, ઝીણા મોટી કોક રહે એમ. એટલે પાણીમાં આપણને ફાયદો થાય. પાણી વધુ પડતું ભરાતું હોય ત્યાંય નુકસાની થતી હોય, અને ભરાતું હોય ત્યાંથી આગળ પૂગે નહીં ત્યાંય નુકસાની થાય. એટલે એવું ન થાય એના માટે આપણે સરખું લેવલ એક ધારું કરીને પછી જ આમાં આપણે વાવેતર કરવાનું થાય. બાકી જો અત્યારે કાપ બધે નખાઈ ગયો કમ્પ્લેટ, એમાં કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે ખેતર. આમાં તો બીજી વાર જો આ પથરાઈ ગયો, એકવાર તો આ પથરેલો હતો જ, પછી વયસમાં ગેપ મૂકી મૂકીને પાથરો અને આસો આસો પાથરો, હું જેટલી જરૂર હોય એટલું મળી રહે. બાકી આમાં જ હાસી જરૂર હતી, આમાં ને આજે આમાં આપણે આની માટી ટૂંકમાં ટાઈસ નાખીને એમાં ખાસી જરૂર હતી. બાકી આ તો બધી કરાર જમીન હતી જ કાયદેસર, એટલે એવું હતું બધું. એટલે મોટો મોટો ખર્ચો જો આપણે ગણીએ ને તો 30-31 હજારનો ખર્ચો થયો છે ને હજી કદાચ 1000-2000 કે એવો ખર્ચો થાય ડીઝલનો. એટલે એ આપણા ઘરનું સાધન હતું. અને બીજા નંબરમાં આ કાપ સાવ નજીક, કાપ એમ માનો કે ખેતરમાં ખેતરમાં ગણો તો ગણાય, સાવ નજીક જ થાય. 1000 ફૂટના પલ્લામાં ટૂંકમાં આપણે ટ્રેક્ટર રાખવાનું રહેતું, એટલે બધું આ સસ્તામાં થઈ ગયું. બાકી નકર ન થાય, બાકી તો થઈ તો જાય પણ આ બધું થોડુંક મોંઘું પડે, લીડ વધે એટલે મોંઘું પડી જાય ને. હાલો જો નાકાનો ટાઈમ થઈ ગયો છે, નાકું ભરાઈ ગયું છે. આપણે ઘઉંમાં પાણી ચાલુ હતું એ પી ગયા છે અને વાગી 11:30 જેવું થયું છે. હવે તો આપણે જવાનું છે ઘરે. ત્યાં ઘઉંમાં આપણે હેઠલા ખેતરના રહ્યા ને એ બધા પી ગયા, આમ ત્રાહમાં બધા એમાં પી ગયા. આપણે એવું હતું કે 11, 11:15 વાગે પી જાય, તો 11:30 કમ્પ્લીટ પી ગયા. અને આપણું લસણ છે, જો લસણ થઈ ગયું છે મસ્ત મસ્ત. હવે કાયદેસર હવે સારું થયું. આમ તો જો કે બહુ ખરાબ હતું પહેલાં તો, નાનું હતું ને ત્યારે બહુ એટલે અતિશય ખરાબ હતું એમ. હવે તો કાયદેસર ક્યાંય પારાય દેખાતા નથી. જે આપણે આ પારો છે, જે વાતરનો પારો હોય એ, પણ એ હવે ક્યાંય દેખાતો નથી. કમ્પ્લેટ પારામાં બધું સારું સારામાં સારું થઈ ગયું છે. અને વાત જો દાંડરની કરીને તો દાંડર હવે જો સારામાં સારા દાંડા થઈ ગયા છે. લાગણ છે આ રીતે જો મસ્ત મસ્ત થઈ ગયું હવે બધું હાઈ ક્લાસ, એમાં કાંઈ ઘટે નહીં એવું થઈ ગયું. કારણ કે શરૂઆતમાં વાતાવરણ થોડુંક સાથ ન આપે એટલે તો આપણે નબળું જ હોય. અને બીજા નંબરમાં કંઈક થ્રિપ્સ ને બધા એટેક એવી હતા અને મૂળનો રોગ એટલો હતો, એટલે બધું ટ્રીટમેન્ટ કરી એટલે હવે તો સુધારો સારામાં સારો થઈ ગયો છે. એમ કાંઈ ઘટે નહીં એવું બની ગયું લહણ, એકદમ સોલિડ. આપણે ઉપર છે 2 કે 3 ક્યારામાં થોડુંક નબળું, બાકી બીજે ક્યાંય વાંધો નથી. હવે બધુંય સારું થઈ ગયું જો તમે. અને હવે આમાં બહુ કાંઈ ખડે થાય નહીં, કોક એકાદી વાર કદાચ નીંદ કરવો જો હવે, બાકી તો બધું જો હવે ક્યાંય ખડ દેખાતું નથી, કારણ કે 3 કે 4 વાર તો નીંદી નાખ્યું આને. અને લસણમાં તો એમાં શું છે, ખાતરને તે વધારે પડતું હોય એટલે ખડ તો વધારે જોર કરે જ. અને પાછું બીજા નંબરમાં આપણા ડેમનું પાણી આવતું હોય એટલે એમાંય થોડોક બિયારો ભેગો આવ્યો હોય એટલે એમાંય નીંદવું તો પડે જ આને. અને આપણે હવે છે ને ઘરે જવાનું છે ને પહેલાં, કારણ કે આપણે તો હવે બધું પી ગયું છે, લસણ હમણાં પીધેલું જ હતું ને ઘઉં બધા જો પી ગયા. એટલે હવે કાકાને કાલ શેણા પાવા છે, તેને આપણે છે ને વૈસલો ફોલ જો આપણે ખીલડાવાળા ઘઉં રહ્યા ને, વૈસલો જે પહેલાં સૌથી પહેલાં વાવેલા એ ઘઉંનો ફોલ બંધ કરવા જવો છે. એટલે ફોન એટલે આપણે લાઈને લાઈને જે લાઈન હોય ને લાઈન, એનો ફોલ બંધ કરી દે એટલે કાકાને પાણી કાલે સવારે સીધું 6 વાગે પાવર આવે એટલે મને કે બંધ જરાક કરી દઈએ, એટલે બંધ કરવા જવો છે એટલે સીધું કાકાને પાણી કાલે સડી. આ આપણે સૌની પહેલાં વાવેલા ઘઉં, જો આમાં ઓલા વખતે આપણે ઘઉં ઢરવાનો જે વિડીયો હતો એમાં જે ઢર્યા હતા ને એ જ ઢર્યા, બાકી આગળ તે પછી તો જો કે 2 કે 3 પાણ પી ગયા, પછી આગળ ટૂંકમાં ઢર્યા નથી. પણ આપણે થોડીક ધ્યાન રાખવી પડે. જો આજ પાઈને આ કાલે પી ગયા છે, આજ પીતા હોત ને તો તરત અટાણે અત્યારે છે ને પવન નીકળો જો, એટલે જે આપણે ઢરેલા હતા ને એના એમનેમ છે ને એ જો ઊભા મીંડા થવા ઓટોમેટિક હાથે હાથે જ આવી રીતે ઊભા થાય છે. બાકી વાંધો નથી ક્યાંય, હાઈ ક્લાસ કમ્પ્લીટ છે. અને આ આપણે અમે તો અહીંયા ફોલ કહી, ઘણી જગ્યાએ નાકું કહેતા હોય, કોઈ જગ્યાએ ગેટ કહેતા હોય, એટલે તમારે શું કહે આને એ જરાક મને કોમેન્ટમાં કહેજો. તો આપણે છે ને આ રીતનું છે, આ લોખંડની પાટલી જ બેહારેલી છે. પછી આ પાટલી રહીને એને આ રીતે મૂકી દેવાની.
આ રીતે મૂકીને માથે આપણે નટ ચડાવી દેવાની. તો આના આપણે છે ને ખીલાના આટા ખરાબ થઈ ગયા. આ પેલી પાટલી તો એ નહોતી, એની નથી, એ બીજી છે, એટલે આપણે બીજી ચડાવી, એ આની જે હતી એ. અને આના આટા આપણે ખરાબ થઈ ગયા છે, ખરાબ થઈ ગયા એટલે એ આખે આખી ટૂંકમાં આખી આ પાટલી જ બદલાવી પડે. એટલે ઉપરની પાટલી નીચેનો જે એનું સ્ટેન્ડ આવે એ બધું બદલાવવું પડે. એટલે બધું જ આપણે જ્યાં તોડવું જોઈએ. એટલે અટાણે તો નથી તોડવું, અટાણે તો ટાઈમ પૂરી હાલે એવું કરી દીધું છે. આમાં લીર મૂકીને આ ખીલામાં લીર મૂકીને નટ ટાઈટ કરી દીધી, એટલે અત્યારે તો હાલે એવું થાય, થઈ જાય. અને પછી આપણા કાકાને ધાણા ને સૈણા બે પી જાય ને, પછી આને આખો આખો વ્યવસ્થિત તોડીને અને ઓલો ફોલ મૂકી દેવો પીવીસીનો, આને કાઢી નાખો સાવ. આપણે જે ઓલા ઓલા ઘઉં રહ્યા ને ત્યાં રહ્યો ને એ ફોલ મૂકી દેવો હે અહીંયા. એટલે આમ ઊભો થઈ જાય અને આટા એને ઢાંકણું સીધું સડી જાય, એટલે પછી કાંઈ ઉપાધિ ન રહે. બાકી આમાં નટ ખરાબ થાય, કયા ખીલો ખરાબ, નટ ખરાબ થઈ ગયો ચાલો એ તો બીજી આપણે નાખી દઈએ, પણ આ ખીલો ખરાબ થાય ને તો એ બહુ રામાયણ થાય. એટલે એટલા માટે આપણે આ બદલાવો તો હવે પછી નવરાઈએ. હાલો અહીંયા તો આપણે આ ફોલ બંધ થઈ ગયો. હવે જે ઘઉંમાં પાણી હાલતું હતું ને એ એક બંધ કરવાનો રહ્યો છે. પછી કાકાને ફોન કરી દી કે ભાઈ હવે બે ફોલ થઈ ગયા છે બંધ, એટલે સીધું સવારે 6 સવા 6 પાવર આવે એટલે સીધું એને વહી જાય એનામાં પાણી. અહીંયા આપણે તો આ ફોલ છે આ રીતનું, આ સીધું પીવીસીની લાઈન છે એની માથે આ રીતે સીધા આટા ચડાવી દે એટલે સીધો બંધ થઈ જાય. અને ઓલું થોડુંક માથાકૂટવાળું થાય. 12:30 જેવું આમ તો જોકે થઈ ગયું છે ને આપણે જો ઘરે આવ્યા ને ત્યાં તો મહેમાન આવ્યા છે. <laughs> મહેમાન એટલે નાની બેન ટૂંકમાં સુરતથી આજે અહીંયા સીધી અહીંયા જ ઉતરી. લગ્ન છે અમારા માસીને ઘરે, માસિયાર ભાઈના, કા બેન? તો સુરતથી
હા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. હાલો બધા લગ્ન કરવા પૂગી ગયા છે.
લગ્ન કરવા સુરતથી પૂગી ગયા.
હા, સુરતથી પૂગી ગયા છે.
અને જો અમારા
સ્વામિનારાયણ જો.
ભાર્ગવભાઈ પણ આવ્યા જો. હાલો દીકુ કયો?
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ટાટા.
અરે વાહ વાહ વાહ. હાલો બેનું,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ટાટા. હાલો બધા રમકડાથી ખેલને.
શું સાયકલ છે?
હા, સાયકલ છે. સ્કૂટી.
આ તો ઓટો રિક્ષા છે
હે સ્કૂટી.
અને આ સ્કૂટી. અરે ભાઈ, અરે તમે તો વાહન લઈ આવ્યા હો સુરતથી. બા
માર
હા હા, જો ભાઈ આવ્યા ભણવા ભેગો હોત પાછો
એનું પાસે એની પાસે ઉપર.
હે તું હોત ભણવા ગયો તો કેટલા વાગે પૂગી ગયા હતા?
બીડી તેડવા આવ્યો.
9 વાગે સાપરાપુર ઉતરા ને ત્યાંથી રિક્ષા વહી આવ્યા.
ઠેક 9 વાગે ઉતર્યા. ઠેક મધુરમમાં આવ્યા ને?
હા, મધુરમમાં.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
આજ તો બેન આવી છે એટલે બાનું જો મોટું થઈ ગયું, મોટું મોટું.
હરખમાં હોય.
હરખમાં કાબા.
હોય ને લે, છોકરીઓ દરક ન હોય.
હા, હોય જ ને.
થઈ ગયા.
બેન કેને ઘરે આવે?
હા, ભાઈ દીકરો.
આ ભાઈઓને ઘરે જ આવે ને. અમારા ભાઈ જો બે ગયા ફઈ એવા કાદી વાત તો.
બસ.
આ કોણ આવ્યું છે?
બસ કહેવાય.
કોણ આવ્યું છે?
આપણે કોણ મહેમાન આવ્યું છે?
ફઈ.
હોય.
બીજું બીજું કોણ આવ્યું?
ફઈ આવ્યા ને. બીજું કોણ? ભાઈ
બીજું નામ શું છે એનું નામ?
હું ભાગવ.
ભાર્ગવભાઈ. હાલો બોલો, રામ રામ સીતારામ બોલો, રામ રામ સીતારામ બોલો.
સીતારામ. હમણાં સીતારામ જય કૃષ્ણ ટાટા.
અરે વાહ, મારો તાલી. હાલો
બધાય કરતા લાવું. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જો આ જો રમકડા રમાડે છે તેમાં દાંત આવે. બાસ્કેટ જમી એમાં છે જો જામ જો કાનૂન.
જો બધા બેસી ગયા છે.
મારી પાસે આ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. બેહી ગયા છે ને જોઈ છે આ બધાય રમકડા ને એવું લઈ આવ્યા છે તે.
ભાઈને છે ઉતાવળ, કારણ કે એ મળ્યો છે બપોરા કરવાનો કે એ વાડીએથી આગળ દુકાનેથી વાડીએ આવ્યો ને વાડીએથી પછી બે ભાઈ ઘરે આવ્યા અને ભાઈને ઉતાવળ છે શું કરવાને, કારણ કે જાવું છે બાલ દાઢી કરાવવા. કા ભાઈ?
રામ રામ ને સીતારામ બધાને. હાલો બધા બપોરા કરવા.
તો બપોરામાં શું શું છે?
બપોરામાં તો છે.
બપોરામાં હાલો બતાવીશું આપણે બેસી ત્યારે. 12:30 પોણો જેવું થઈ ગયું છે આમ તો. બપોરા કરવા જો બધા બેસી ગયા છે, તો હાલો તમે બધાય બપોરા કરવા. જો બધા બપોરા કરવા બેસી ગયા, બા ને બેન ને ભાર્ગવભાઈ ને જીયાબેન ને તેજભાઈ ને બાયું ને બધાય બેસી ગયા બપોરા કરવા.
એમાં જોઈતા લઈ રહ્યું છોકરાનું
તો બપોરામાં કંઈક જાવું છે.
કઈ કઈ મોટા મોટા છે,
એ ભરેલ રીંગણાનું શાક છે, રીંગણા બટેટાનું, બાજરાના રોટલા, બોરિયા મરચાં, પાપડ, છાશ, પછી ડુંગળી, કોબી ટમેટાનું કાસું.
મોટા મોટા.
તો હાલો બધાય બપોરા કરવા.
આવો બધા બપોરા કરવા. જો બધા બેહી ગયા.
હા હા,
ખાઈ ગયો.